દર્શક મિત્રો, આજે ખેડૂત મિત્રોની મારે વાતચીત કરવાની છે. તો ખેડૂત મિત્રોની સતાવતી સમસ્યાઓ કઈ કઈ છે? તો પહેલી સમસ્યા છે કે ભાઈ દિન પ્રતિદિન ખેતીની પાછળ ખર્ચ વધતો જાય છે, ઉત્પાદનો ઘટતા જાય છે અને જમીન બગડતી જાય છે. તો આ ત્રણ પ્રકારની સમસ્યાનું સોલ્યુશન લઈને એક કંપની આવે છે, નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ, જે કંપની એક એગ્રીકલ્ચરની પ્રોડક્ટ બનાવે છે. તો આ એગ્રીકલ્ચરની પ્રોડક્ટ એક ખેડૂતે વાપરેલી છે, તો જે ખેડૂતને શું ફાયદા મળ્યા છે કે ભાઈ આ પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતને ફાયદો થાય છે, ઉત્પાદન વધે છે, એમનો ખર્ચ ઘટે છે અને જમીન સુધરે છે, પ્લસ પાકની ક્વોલિટી બને છે, જેથી કરીને ખેડૂતોને બજાર ભાવ સારો મળે છે. તો જે ખેડૂતે ઉપયોગ કરેલી છે પ્રોડક્ટ, તો આપણે સંપૂર્ણ માહિતી મેળવશું ખેડૂત પાસેથી. સાહેબ, શું આપનું નામ છે?
અશોકભાઈ હિરપરા મારું નામ છે, ગામ ઢોલરા, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.
હમ અચ્છા, હવે અશોકભાઈ, તમે આજે આપણું મગફળી તમારી જોઈ રહ્યા છીએ, આ છે તમારી મગફળીનો પાક. તો મગફળીની ખેતી અશોકભાઈ કેટલા વર્ષથી થાય છે આપણે?
આમ તો સાહેબ વર્ષોથી આપણે ખેતી કરતા જ આવીએ છીએ.
હમ હમ
મોટા ભાગે મગફળી જ હોય છે, વચ્ચે વચ્ચે ક્યારેક કોઈ બીજા ક્રોપ હોય.
બરાબર. અચ્છા, તો વર્ષોથી તમે જે ખેતી કરતા હતા તો એમાં શું શું વાપરતા હતા તમે?
એમાં બહુ ટાઈમ પહેલાં અમે રાસાયણિક ખાતરો ને એવી બધી વસ્તુઓ વાપરતા.
હમ હમ બરાબર છે. તો હાલમાં તમે શું વાપરો છો?
હાલમાં આપણી નેટસર્ફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટની આખી રેન્જ આપણી સ્ટીમરીચ છે,
હમ હમ સ્ટીમરીચ અને અચ્છા, આ બે પ્રોડક્ટ તમારે શું કામે વાપરવી પડી બતાવશો મને?
બાયો પંચાણું. આ સાહેબ આપણે આ પ્રોડક્ટનો શરૂઆતમાં મગફળીના દાણામાં પટ આપેલો છે.
હમ હમ
ત્યાર પછી ઉગીને ચાર પાને થઈ એમ કે પંદરેક દિવસ પછી આનો સ્પ્રે લીધેલો છે.
હમ
આપણું આ એનપીકે ખાતર આવે છે.
બરાબર છે. આ છે એનપીકે.
હમ
મિત્રો, આ બેક્ટેરિયા બેઝ પ્રોડક્ટ છે, એનપીકેના બેક્ટેરિયા છે આના અંદર.
હમ
તો આ એનપીકેના રાઉન્ડ આપણે અશોકભાઈ કેટલા કરેલા છે?
આપણે બે વખત આપેલું છે.
માત્ર બે વખત. અચ્છા, પછી બીજું શું વાપરેલું છે?
એ સાથે આપણી આ સેટ અને બાયો નાઇન્ટી ફાઈવ
હવે આ એનપીકેના તમે કેટલા રાઉન્ડ કરેલા છે એવું અશોકભાઈ આપણે વાત થઈ?
બે રાઉન્ડ
પ્રમાણ કેટલું આપતા હતા?
પંદર પંદર સ્પ્રેમાં લીધેલું છે અને પિયતમાં વીઘે પચાસ એમએલ.
હમ હમ પછી સેટ અને બાયો નાઇન્ટી ફાઈવ આને કેટલું આપેલું છે?
આનાય બે જ રાઉન્ડ આપેલા છે.
સેટ કેટલું આપ્યું છે વીઘામાં?
સેટ વીઘે સો એમએલ, બાયો પંચાણું પચાસ એમએલ.
હમ હમ આ સિવાય બીજી કઈ પ્રોડક્ટ તમે વાપરેલી ખરી?
આ સિવાય સાહેબ આપણી એક ઇન્ટેક છે અને એની સાથે બાયો નાઇન્ટી ફાઈવ.
હમ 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 હમ
જ્યારે મગફળીમાં ગળાની અવસ્થા હતી, રોગ આવેલો, એ વખતે આનો સ્પ્રે લેવાથી સંપૂર્ણ છોડ ક્લિયર થઈ ગયો હતો અને ગળો નાશ પામેલો.
અચ્છા, રોગ આવેલો, બરાબર. હમ અચ્છા, બીજું?
બીજી વસ્તુ, અમુક અમુક જગ્યાએ મુંડાનો ઉપદ્રવ હતો, તો એમાં હા તો એમાં પણ અમે વરસાદ હોય ત્યારે ડ્રેન્ચિંગ કરીને આ વસ્તુ આપીને તોય કંટ્રોલ અમે થોડો ઘણો મહદઅંશે લીધેલો.
હા હા, જમીનની અંદર. હમ હમ બરાબર.
ત્યાર પછી મેક્સિમમ પ્રોબ્લેમ જ્યારે દેખાવાનો શરૂ થયો કે જે વરસાદની અછતના કારણે મુંડા ઉપર આવી ગયા, તો ત્યારે આપણી આ ઇન્ટેક પ્લસ પ્રોડક્ટ જે આવી ગઈ, હાલમાં હમણાં જ લોન્ચ થઈ, એ વસ્તુ પાણી સાથે આપવાથી બિલકુલ સો ટકા કંટ્રોલ મળી ગયો છે આનાથી.
હા હા હા, આજે હાલમાં હમણાં લોન્ચ થઈ છે, બરાબર છે. હમ અચ્છા, હવે દર વર્ષે જે તમે મગફળી વાવતા હતા એમાં ઉત્પાદન કેટલું લેતા હતા?
એમાં સાહેબ એવરેજ લગભગ બહુ સારું વરસ હોય પંદર સત્તર મણથી વધી ક્યારેય નથી લીધા એમ.
તો આ નેટસર્ફની આ પ્રોડક્ટ યુઝ કર્યા પછી અશોકભાઈ તમને ઉત્પાદનમાં કેવું લાગે છે?
સાહેબ આ વખતે એવું લાગે છે કે ઓલમોસ્ટ ડબલ, મતલબ કે બત્રીસથી પાંત્રીસ મણની આસપાસનું જે લોકો જોવા આવે છે એ પણ એમ કહે છે આવી મગફળી જોયા પછી, અને જ્યાં જાળીનું માપ છે વીસની જાળીએ છે, વીસ ઇંચના અંતરે, તો એના હિસાબે બત્રીસથી પાંત્રીસ મણ જેવો ઉતારો આવવાની શક્યતા છે.
અચ્છા, હમ વીસ, હા બરાબર. હા હા, તો તો ઉત્પાદન ઘણું બધું સારું કહેવાય. આ તમારે બિયારણની વેરાયટી કઈ છે?
વીસ નંબર જી વીસ
જી વીસ. અચ્છા, હવે આ આની હાઇટ કેટલી છે છોડની?
એ આપણે સાહેબ જોઈ શકીએ કે મારા ગોઠણ ઉપર
હમ હમ
એટલે સુધી જઈ શકે.
બરાબર છે, ગોઠણથી ઉપર પણ જઈ શકે છે, બરાબર છે, રાઈટ. હવે આમાંથી અશોકભાઈ આપણે અમુક છોડ ખેંચીએ જેથી કરીને જમીન કેવી પોચી થઈ છે એ પણ આપણને આઈડિયા આવે. મિત્રો, એકદમ આસાનીથી મગફળી ખેંચાઈ જાય છે. એ બી તમે જુઓ છો કે જમીનની ફળદ્રુપતા કેવી છે, પ્લસ આની અંદર ઉત્પાદન કેવું છે એ બી તમે જોઈ શકો છો.
બીજું સાહેબ આમાં તમે લાગઠ રાઇઝોબીમની ગાંઠો જોઈ શકો છો.
ખેડૂત મિત્રો, તમને આઈડિયા હશે કે આ જે મૂળ દેખાય છે, આટલા બધા મૂળ અત્યારે હાલની પોઝિશનમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાના વપરાશના કારણે નથી રહેતા. પ્લસ રાઇઝોબિયમ બેક્ટેરિયાની જે ગાંઠો છે ભરપૂર માત્રામાં છે, પ્લસ મગફળી તો છે જ. એ બી એ સિવાય આપણે એ પણ જોઈએ કે એમની ખેંચેલી મગફળી અત્યારે હાલમાં ચાલુ છે, મતલબ મગફળી ખેંચવાનું કામકાજ ચાલુ છે, તો એ મગફળી કેટલી છે આ બી તમે જોઈ શકો છો. આ છે મગફળીની બેઠક. દરેક જગ્યાએ મિત્રો તમને ગ્રોથ ગ્રોથ જ દેખાય છે. અશોકભાઈ, આપણે જે તમે વાત કરતા હતા કે તમારી માટી જમીન એટલી બધી પોચી છે, તો આજુબાજુમાં બીજું એવું કોઈ રિઝલ્ટ આપણે જોઈ શકાય કે ભાઈ જમીન કડક હોય?
હા, અમારા બાજુના ખેતરમાં હાલમાં જ સાતી ચાલી રહ્યું છે.
હમ હમ
એક માણસ એની ઉપર બેઠો છે, ઊભો છે, અને એક જણ પાછળથી દબાવીને જાય છે, ત્યારે એ મગફળી નીકળી શકે એવી પોઝિશન.
હમ મિત્રો, આ દ્રશ્ય પણ તમે જોઈ શકશો કે અત્યારે આ લોકો પણ મગફળી એનું અત્યારે ઉપાડવાનું ચાલુ છે. તો એક વ્યક્તિ વજન આપે છે અને એક વ્યક્તિ બળદને ચલાવે છે. આ પદ્ધતિથી એ લોકોને મગફળી ખેંચવી પડે છે, જ્યારે સિમેન્ટ જેવી જ કડક જગ્યા થઈ રહી છે.
સિમેન્ટ જેવી જગ્યા થઈ ગઈ છે આખી.
આના આપણી મગફળીને અશોકભાઈ આપણે ક્વોલિટી જોવી હોય તો દાણા કેવા છે આના?
બતાવું સાહેબ, એ પહેલાં એક વસ્તુ તમને મારે બીજી બતાવી છે કે આની અંદર આ જે મગફળીની ડાળ છે તો આમાં છેક ટોચ સુધી સૂયા દેખાય છે આપણને, કે જે વરસાદની અસરના હિસાબે ઉપર સુધી માલ બેસી નથી શક્યો, નહીંતર આ મગફળી ક્યાં જઈને ઊભી રહ્યા.
હમ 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 હા હમ અશોકભાઈ, તમે શું માનો છો કે આ સુયા ભગવાને જો પૂરી કૃપા કરી હોત અને વરસાદ સંપૂર્ણ થયો હોત તો તમારી મગફળી વીઘે કેટલી થાત?
પચાસ મણથી નીચે રહે જ નહીં સાહેબ કોઈ પણ સંજોગોમાં.
અચ્છા, સમજો કે પચાસ નહીં પણ ચાલીસ બી થાય તો પણ સંપૂર્ણ સંતોષ થાય કે ના થાય?
ઝાડ કરતાં મગફળીની સંખ્યા વધી જાય આખી. તમે બેયનો ઢગલો થાય ને તો એ વસ્તુ
રાઈટ રાઈટ, સાચી વાત છે તમારી. મિત્રો, આ છે મગફળીની અંદર મતલબ વરસાદની અછતના કારણે આ પોઝિશન થઈ છે, છતાં બી મેં તમને બતાવ્યું. હવે અશોકભાઈ, આ પ્રોડક્ટનો ખર્ચ તમારે કેટલો થયો હશે?
અંદાજિત સાહેબ આ પંદરેક વીઘા જગ્યાની અંદર દસેક હજારનો, અને એમાં પણ અમુક પ્રોડક્ટ હજી મારી પાસે છે.
હમ હમ એટલે હજી પ્રોડક્ટ બચેલી છે અને પંદર વીઘામાં દસ હજાર રૂપિયાની કિંમતની પ્રોડક્ટ તમે લીધેલી હતી, તો એમાં તમારી મગફળી સંપૂર્ણ પાકી ગઈ છે.
હા હા, પાકી ગઈ છે.
હવે આના દાણાની ક્વોલિટી મને બતાવશો તમે જરા, પાક કઈ ટાઈપનો તમારો તૈયાર થાય છે?
આ સાઈઝ છે સાહેબ
મિત્રો, જોઈ શકો છો કે આ કઈ વેરાયટી છે બિયારણની અશોકભાઈ?
જી વીસ.
ગુજરાત વીસ જી વીસ નંબરની ક્વોલિટી છે. તો તમે પણ તમારી ખેતી કરતા હશો તો તમને આઈડિયા છે કે દાણાની ક્વોલિટી આવી છે કે નથી. બીજી મગફળી કોઈ છે આપણી પાસે?
હા
લાવો તો જરા મગફળી. મિત્રો, આ છે મગફળી, તમે જોઈ શકો છો. મિત્રો, ખરેખર આ ટાઈપની પ્રોડક્ટ મળે તો જ આજે ખેડૂત સુખી થશે. બાકી ખરેખર આજે મેં ઘણા બધા ખેડૂતો પાસે એવું સાંભળેલું છે કે સાહેબ ખેતી કરવી પોસાય તેમ નથી, કારણ એ છે કે ખર્ચ બહુ બધો વધતો જાય. સરસ સરસ. તો અશોકભાઈ, આ પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો ખરા અશોકભાઈ?
બિલકુલ સાહેબ, ખુશ છું. અને હું તો ખેડૂતોને પણ એટલી ભલામણ કરું છું કે ખરેખર આપણી જે નેટસર્ફ કંપનીની બાયોફિટ રેન્જ છે એ પૂરેપૂરી ઉપયોગ કરવો જોઈએ, કે જેથી ખર્ચા ઘટે, ઉત્પાદન વધે, જમીન સુધરે, આ ત્રણેય વસ્તુ અને પાકની ક્વોલિટી આનાથી પણ સારી થઈ શકે.
ઓકે. હમ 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 પ્લસ પાકની ક્વોલિટી તૈયાર થાય. અચ્છા, ઓકે. તો તમે જે માહિતી આપી છે તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.